જૂનાગઢની તો અશાંત ધારાની માંગ સાથે લોકો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. khamdhrol વિસ્તારમાં ગોકુલનગર સહિતની આસપાસની સોસાયટીઓમાં અશાંત ધારો લાગુ કરવા માંગ કરી છે. અસામાજિક તત્વોની દાદાગીરીથી આ વિસ્તારના રહીશો ત્રાસ ભોગવી રહ્યા છે. સસ્તા ભાવે મકાન વેચી એની વિસ્તારના રહેવા જવા મજબૂર બની રહ્યા છે. દીકરા દીકરીઓમાં અસામાજિક તત્વોનો ડર વધતો જતો છે. હથિયાર સાથે રાખી ચોરી લૂંટફાટ મચાવતા અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે. પોલીસ ચોકી બનાવવા, પેટ્રોલિંગ વધારવા પણ માંગ કરવામાં આવી છે.
અને અમારા ભાઈઓ અને બહેનો આખી સોસાયટીના અત્યારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આજ એના દ્વારા, અને અશાંત ધારો લાગુ કરે એવી અમારી બધાની માંગણી છે. કેમ કે અત્યારે માંડ કરીને આખું જિંદગી કમાઈ કમાઈને સામાન્ય માણસોએ મકાન લીધા હોય, ઘર લીધું હોય, એક સપનું જોયું હોય, એ અત્યારે કોઈ એવી વ્યક્તિ બાજુમાં રહેવા આવી જાય તો એને પાણીના ભાવમાં વેચવી પડે અને પાછી એ બીજે ક્યાંય મકાન લઈ શકવાના છે. બીજું એ અમારે સુભાષ સ્કૂલ ત્યાં છે, કોલેજ છે, તો ત્યાં બેન દીકરીઓ ભણવા જતી હોય છે, એને કેવા કેવા બનાવો બને છે. એટલે અમારે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને બીજું અમારે એ લોકો સાથે કોઈ વિરોધ નથી. એ અમે પણ ઘણા હારે રિલેક્શન એવા રાખીએ છીએ, અમારે ફેમિલી જેવા સંબંધ છે બધા સાથે, પણ અમારે એની ખાણીપીણી અને એ બધાને વિરુદ્ધમાં અમે છીએ. બીજું કાંઈ અમારે કોઈ જ્ઞાતિ વિરુદ્ધમાં અમે નથી જતા, પણ એટલે અમે કલેક્ટરશ્રીને આજ આવેદનપત્ર આપેલ છે. એક તો હમણાં જ સુકનમાંથી અમારે આવેદનપત્ર આપેલ આપેલ છે કલેક્ટરશ્રીને, અને હર્ષદભાઈ પરસાણાએ, હરેશ પરસાણા અમારા છે જે khamdhrol રોડ ઉપર જ રહે છે જોશીપરામાં, એમણે પણ આ આવેદનપત્ર આપેલ છે અને માંગણી મૂકેલ છે. હેમાવન સોસાયટીવાળાએ આપેલ છે. ઘણી અવારનવાર ઠેઠ મજડી દરવાજાથી khamdhrol સુધીની આ પરિસ્થિતિ છે અને બધાએ માંગણી મૂકેલ છે.
શું માગણી છે? માગણી સંતોષે કેવા પગલાં રહેશે?